માંડવી તાલુકાના ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતો લાખીડેમ વોર્નિંગ લેવલે પહોંચતા વહીવટીતંત્ર દ્વારા સાત ગામને એલર્ટ કરવામાં પરિપત્ર જાહેર કરાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સુરત જિલ્લા સહિત ઉપરવાસમાં ધોધમાર વરસાદ વરસતા તળાવો, નદીઓ, ખાડીમાં સતત પાણીની આવકમાં વધારો થયો છે. ત્યારે માંડવી તાલુકામાં ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતા આમલી ડેમ, ઈસર ડેમ, લાખી ડેમ અને ગોધરા ડેમ ભરાવાના આરે છે. લાખી ડેમ દરવાજા વગરનો હોવાથી પૂર્ણ સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ મીટર છે, જે સપાટી સોમવારે તોતેર પોઈન્ટ પચીસ મીટર છે. પહોંચતા કુલ પાણીનો જથ્થો એંસી ટકા થતાં વોર્નિંગ લેવલ થતાં ઓવરફ્લો થવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખી સાવચેતીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા સાત ગામો જેવા કે કલમકૂવા, બડતલ, સરકુઈ, માકણઝર, રખસખડી અને લખા ગામને એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી હતી.
એમ એસ પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માંડવી. લાખી ડેમ ની સપાટી ચુમ્મોતેર પોઈન્ટ દસ છે. એમની હાલ સપાટી તે તોતેર પોઈન્ટ પચીસ છે ને આમ એંસી ટકા જેટલો ડેમ ભરાઈ ગયો છે ને લાખી ડેમની જીવાદોરી સમાન લોકો માટે ઉપયોગી એવા ઉપયોગી છે ને એંસી ટકાએ હાલ એલર્ટ, હાઈ એલર્ટ કરી દીધું છે. એમના સાત ગામો જેવા કે લાખગામ, માણેકઝર, સરકુઈ, ખડતલ, રખખાડી, કલમકર, બેડદા જેવા અસરગ્રસ્ત ગામોને આપણે સૂચનાઓ, જરૂરી સૂચનાઓ આપી દીધી છે.
હમીરસિંહ ચૌહાણ, માંડવી.